ઊભો છે, પાર્ટીની લાગણીમાં પાર્ટીની શાખ બચાવવા માટેના પ્રયાસો કરી રહ્યો છે, મીડિયા તંત્ર ઊભો છે, એના માટે સવિશેષ કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટી પણ ખરી અને nilesh kumbhani પોતે પણ ખરો. એટલા માટે nilesh kumbhani જવાબદાર છે કે જે ટેકેદારો હતા એ કોંગ્રેસ પાર્ટીના કોઈ સંગઠનના જવાબદાર વ્યક્તિઓ ના હતા, જવાબદાર આગેવાનો ના હતા. એ નિલેશ કુંભાણીના અંગત સામાજિક સગા બનેવી, સગા ભાણેજ અને બે ધંધાકીય પાર્ટનરો છે. એટલે એ જવાબદારી nilesh kumbhani થાય છે. નિલેશ કુંભાણીને જ્યારે પાર્ટીએ કીધું હતું કે સંગઠનના વ્યક્તિને ટેકેદાર તરીકે રાખવા, પરંતુ એમનો ઉમેદવાર તરીકે પોતાનો પ્રિવિલેજ પાવરનો ઉપયોગ કરીને વીટો પાવર વાપરીને આવી રીતે જે અંગત વ્યક્તિઓને મૂક્યા હતા અને એ જ અંગત વ્યક્તિઓ અહીંયા આવીને એફિડેવિટ કરી જાય ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે આવીને, તો એ જવાબદારી નિલેશ કુંભાણીની બને છે. આવું જ્યારે ખેલ થયો હશે તો ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક કંઈક એવું રંધાયું હશે, એવા કંઈ પ્રલોભનો કે એવી કંઈક ફાયદાકારક વાતો હશે જ, તથ્યો હશે જ, તો જ આવું કૃત્ય કરવાની એમને ફરજ પડી હશે. જો જે ટેકેદાર છે જગદીશ સાવલિયા એમના બનેવી છે, એક કોઈ એમના સગા ભાણિયા છે અને બે ધંધાકીય પાર્ટનર છે. ડમી ઉમેદવારના જે ટેકેદાર છે એ પણ એમના ધંધાકીય પાર્ટનર છે. ટેકેદારો ભારતીય જનતા પાર્ટીની છત્રછાયામાં જ્યાં પણ હશે ત્યાં સલામતી અને સુરક્ષિત હશે. અત્યારે તો
આપની જેમ તમામ જે કોંગ્રેસના નેતા છે, રોષ જોવા મળી રહ્યો છે nilesh kumbhani સમક્ષ.
બિલકુલ રોષ તો છે જ, કારણ કે આ એટલા માટે રોષ છે કે પાર્ટીને આજે લોકો અમને સામેથી આવકાર આપતા હતા અને ભારતીય જનતા પાર્ટીને આવી સેફ સીટ પર પોતાની ગણતરીઓને આવી સીટ પર એને જો આવા કાવા દાવા કરવાની ફરજ પડી હોય તો એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક લોકરોષનો સામનો કરતા હશે અને લોકરોષને પારખી ગયા હશે તો જ એમને આવા કાવા દાવા કરવાની ફરજ પડી હશે.
આ લોકતંત્રમાં જ્યારે ચૂંટણી કમિશનના દિવસોમાં જ્યારે ચૂંટાયેલા વ્યક્તિઓ આર્થિક નીલામીમાં ફસાતા હોય, પણ ટેકેદારો પણ આર્થિક નીલામીમાં ફસાય છે કે કેમ?
પરંતુ આ ચારેય ટેકેદારો આજે હાજર થવાના હતા, પરંતુ હાજર નથી થયા.
કમનસીબી છે ઉમેદવાર કુંભાણી સાહેબની અને કોંગ્રેસ પક્ષની.
પૈસા લીધા હોવાનો પણ આરોપ છે કે 5 કરોડ રૂપિયા નિલેશ કુંભાણીએ લીધા છે.
કોર્ટે પુરાવા સાબિત કર્યા નથી કે કોણે કોને પૈસા આપ્યા. જ્યાં સુધી કોર્ટ પુરાવા સાબિત કરીને હુકમ ના કરે ત્યાં સુધી આવા આરોપ જ કહેવાય.
જો મારા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારો ભાગીદાર હોય તો ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં જો આ નહીં હાજર થાય એટલે nilesh kumbhani પણ શંકાના દાયરામાં આવે. હવે તો એ શંકાના દાયરામાં ક્યાંય ને આવે જ. મને જો મારા જીજાજી અને મારો ભાણિયો અને મારો ભાગીદાર મારા ટેકેદારો હોય અને એ જ લોકો હાજર ન થતા હોય તો સ્વાભાવિક છે પવન તોગડિયા શંકાના દાયરામાં આવે.
nilesh kumbhani પર લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે, આપના જ કોંગ્રેસના નેતાઓ, કે કઈ રીતે તેમના જ પરિવારો આ રીતે ભૂગર્ભમાં ઉતરી જાય.
100% શંકાનો વિષય છે અને શંકા થાય એક સ્વાભાવિક છે, પણ આ તપાસનો વિષય છે અને કોંગ્રેસ પાર્ટી બારીકાઈથી આના પર નજર રાખી રહી છે.
જો નિલેશ કુંભાણીની ભૂલ હશે, જો ભાજપ સાથે મિલીભગત હશે
તો પાર્ટી એની કાર્યવાહી કરશે. પાર્ટી ગંભીરતાથી, પ્રદેશ અધ્યક્ષ પોતે પણ ખૂબ બારીકાઈથી નજર રાખી રહ્યા છે. અમારા હાઈકોર્ટના વકીલ બાબુભાઈ માંગુકિયા પણ અહીંયા ગઈકાલના હાજર છે. એટલે સમગ્ર ઘટના પર બારીકાઈથી નજર રાખી રહ્યા છે અને આખો ઘટનાક્રમ ખુલ્લો થવાનો છે, આજે નહીં તો કાલે, એના પછી કાર્યવાહી શરૂ થશે.